મિત્રો, સ્વાગત છે આપણું આજના તાજા સમાચારમાં gujarat Insightમાં. સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર છવ્વીસથી આ દસ વસ્તુ મફત મળશે. મફત રાશન યોજના, તો બે હજાર છવ્વીસમાં તમને મળશે મફત રાશન યોજના, મફત વીજળીના ત્રણસો યુનિટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કીધું છે કે બે હજાર છવ્વીસથી મફત વીજળીના ત્રણસો યુનિટ આપને લાભ લઈ શકશો. આરોગ્ય વીમો અને મફત સારવાર, એટલે કે આપણા આયુષ્યમાન કાર્ડમાં આપણે વીમો લઈ શકશું અને મફત સારવાર પણ મળશે. મફત ગેસ સિલિન્ડર અને ચૂલો, એટલે આપણી જે પીએમ યોજના છે એમાં મફત ગેસ સિલિન્ડર અને ચૂલો મળશે. મહિલાઓ માટે મફત સિલાઈ મશીન, જે મહિલાઓ સિલાઈ મશીનમાં કામ કરવા માંગતી હોય એમની માટે આ ફોર્મ ભરવાનું રહેશે અને એમને મળશે મફત સિલાઈ મશીન. પીએમ વિશ્વકર્મા મફત ટૂલ કીટ, એટલે કે આપણે ટૂલની કીટ મળશે મફતમાં. મફત શિક્ષણ અને શિષ્યવૃત્તિ. સગર્ભા સગર્ભા મહિલાઓને છ હજાર રૂપિયા સહાય, અને જે પણ મહિલાઓએ આ ફોર્મ ભર્યું હશે અને તે ગર્ભવતી હશે તો તેમને છ હજાર રૂપિયાની સહાય મળશે. મફત ઇન્ટરનેટ અને ડિજિટલ સેવાઓ, જે તમે અત્યારે જાણી શકો છો મફત સિમ કાર્ડ મળી રહ્યા છે, તો જો તમે ફોર્મ ભર્યું હશે અને આધાર કાર્ડ લિંક કર્યું હશે તો તમને મળશે મફત ઇન્ટરનેટ અને ડિજિટલ સેવાઓ. કૃષિ સાધનો પર પણ તમને મફત સેવા મળી રહી છે. તો તમે આ પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજનાના ફોર્મ ભરી શકો છો અને તે ફોર્મ ભર્યા પછી જ તમને આ બધો લાભ મળી શકશે. સ્માર્ટ મીટર અંગે ફરી વિરોધ. ઉર્જા મંત્રીના નિવેદન પર આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ વળતો પ્રહાર કરતા જણાવ્યું હતું કે ઉર્જા મંત્રીએ નિવેદન આપ્યું છે કે ગમે તે કરી લો, સ્માર્ટ મીટર તો લગાડીને જ રહીશું. અમને ખબર છે તમે કંપનીઓના દલાલો છો, પ્રજાનું ક્યારેય વિચારતા નથી. તમે એવું કહો છો કે ભ્રમણા ફેલાવે છે, પરંતુ એવા સેંકડો લોકો છે કે જેના બિલ વધારે આવ્યા છે. તો મિત્રો, તમે જાણી શકો છો કે ઘણા બધા માણસોને બિલ વધારે આવે છે, તો એમની માટે સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત કે જરૂરીપણું થઈ ગયું છે. અત્યારે બે મહિના વાપર્યા પછી લાઇટ બિલ ભરીએ છીએ, છ મહિના પછી તમે સ્માર્ટ મીટર લગાવીને કહેશો કે હવે એડવાન્સવાળું પ્રીપેઇડ લેવું પડશે તો જ સ્માર્ટ મીટર ચાલશે, નહીંતર લાઇટ જતી રહેશે. એવા કેટલાય પરિવારો છે જેની પાસે લાઇટ બિલ ભરવાના પણ પૈસા નથી. આ કરવા માટે તમે સત્તા પર આવ્યા છો. જેની પાસે અગાઉથી જ મીટર છે તેના પ્રજાએ પૈસા ચૂકવી દીધા છે અને હવે સ્માર્ટ મીટર લાવશો અને તેના પણ રૂપિયા લેશો. તમે કંપનીઓ માટે કેટલી હદે નીચે જણવર કંપનીઓની તમારી સાથેનું આવેદન છે તે જણાવી શકાતું નથી.
સરહદ પર એલર્ટ, સૈનિકો તૈનાત. નવા વર્ષની પૂર્વ સંધ્યાએ જમ્મુ અને કાશ્મીરમાં અસ્થિર બનાવવા માટે પાકિસ્તાન દ્વારા એક નવું ષડયંત્ર રચવામાં આવ્યું હોવાનું સંકેત મળી રહ્યા છે. ભારતીય સુરક્ષા એજન્સીઓએ આ ષડયંત્ર અંગે ગુપ્ત માહિતી મળી છે. પરિણામે આંતરરાષ્ટ્રીય સરહદ પર સુરક્ષા વધુ કડક બનાવવામાં આવી છે. કોઈ પણ ઘૂસણખોરીના પ્રયાસોને નિષ્ફળ બનાવવા માટે સરહદ સુરક્ષા દળને સંપૂર્ણપણે સતર્ક અને મજબૂત બનાવવામાં આવ્યું છે. ચોવીસ કલાક સતર્કતા જરૂર છે જરૂરી છે મિત્રો. તો સૈનિક તો આપણા તૈનાત છે, એ તો એલર્ટ છે, પણ આપણે પણ એલર્ટ રહેવું જરૂરી છે. આ નિયમ તોડ્યો તો ભારે દંડ મળશે તમને. નવા ટ્રાફિક નિયમો જે એક માર્ચ બે હજાર પચીસથી પચીસથી વધુ કડક બન્યા છે મુજબ જો તમે ટુ વ્હીલર પર ટ્રિપલ રાઇડિંગ કરતા પકડાઈ જશો તો નીચે મુજબની કાર્યવાહી થઈ શકે છે. તો જોઈએ શું કાર્યવાહી છે. રોકડ દંડ. ટ્રિપલ રાઇડિંગ માટે હવે રૂપિયા એક હજાર સુધીનું ચલાણ કાપવામાં આવે છે. અગાઉ આ દંડ ઓછો હતો, પરંતુ હવે તને તેને વધારીને દેવામાં આવ્યો છે. લાયસન્સ સસ્પેન્ડ. માત્ર દંડ જ નહીં, પણ નિયમ મુજબ પોલીસ તમારું ડ્રાઇવિંગ લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ એટલે કે રદ પણ કરી શકે છે. વારંવાર ભૂલ કરવા પર જો તમે આ ભૂલ બીજી વાર કરો છો તો દંડની રકમ વધી શકે છે અને વાહન જપ્ત કરવાની કાર્યવાહી પણ થઈ શકે છે. તો મિત્રો, તમારે સતર્ક રહેવું કે તમે ત્રણ જણા એક ટુ વ્હીલર પર સવારી ના કરશો, અને કેમ કે તમારું લાયસન્સ પણ રદ થઈ શકે છે અને જો બીજી વાર તમે પકડાવ છો તો તમારો દંડ પણ વધી શકે છે. પેટ્રોલ ડીઝલ બંધ કરવું પડશે. નાગપુરમાં આયોજિત એક કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ પેટ્રોલ અને ડીઝલ પર નિર્ભરતા અંગે એક કડક અને ખાસ સંદેશ આપ્યો. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે દેશે પરંપરાગત ઈંધણથી ઈંધણથી બહાર નીકળવું પડશે અને આ હાંસલ કરવા માટે સરકાર ઝડપથી વૈકલ્પિક ઈંધણને પ્રોત્સાહન આપી રહી છે. ગડકરીએ મંચ પરથી સ્પષ્ટપણે જણાવ્યું કે પરિવહન મંત્રી તરીકે તેમણે આ દિશામાં મજબૂત વલણ અપનાવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન નીતિન ગડકરીએ કહ્યું, હું પરિવહન મંત્રી છું અને મેં દંડો ઉઠાવ્યો છે, પેટ્રોલ અને ડીઝલ ઉપયોગ બંધ કરો, નહીંતર હું યુરો સિક્સ ઉત્સર્જન ધોરણો લાગુ કરી દઈશ. તેમણે બતાવ્યું છે કે સરકાર ઓટોમોબાઈલ અને પરિવહન ક્ષેત્રોમાં પેટ્રોલ અને ડીઝલની જગ્યાએ સ્વચ્છ અને વૈકલ્પિક ઈંધણ અપનાવવાને પ્રોત્સાહન આપવા માટે સતત પગલાં લઈ રહી છે. ગડકરીએ માહિતી આપી કે ટ્રેક્ટર કંપનીઓ ફ્લેક્સ એન્જિન ટેકનોલોજી પર પણ ઝડપથી કામ કરી રહી છે. તેમના મતે સો ટકા ઇથેનોલ અને સીએનજી પર ચાલતા ફ્લેક્સ એન્જિન ટ્રેક્ટર વિકસાવવામાં આવ્યા છે. આ ટેકનોલોજી ખેડૂત અને પરિવહન ક્ષેત્ર માટે ખર્ચ ઘટાડશે જ, પરંતુ પર્યાવરણીય સંરક્ષણમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. અંબાલાલ એક સાથે ત્રણ આગાહી કરી છે. અંબાલાલ પટેલ આગાહીમાં જણાવ્યું કે કચ્છના વિસ્તારોમાં પવનની સામાન્ય ગતિ દસથી પંદર કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે, જ્યારે આંચકાવાળા પવનની ગતિ વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. આ ઠંડા પવનોની અસર જાન્યુઆરી મહિનાની શરૂઆત સુધી રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પવનની વધતી ગતિની સીધી અસર બાગાયત ક્ષેત્ર પર પડી પણ શકે છે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં પણ એક નબળો પશ્ચિમી વિક્ષેપ સક્રિય થવાની શક્યતા છે. જોકે તારીખ બીજીથી સાતમી જાન્યુઆરી વચ્ચે એક કે વધુ પ્રભાવી પશ્ચિમી વિક્ષેપો આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ વિક્ષેપોની અસર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો લઈ રાજસ્થાનના કેટલાક ભાગોમાં જોવા મળી શકે છે. આ દરમિયાન વાદળછાયું વાતાવરણ કે હળવો વરસાદ થવાની શક્યતા છે, જેની અસર ઉત્તર ગુજરાતના હવામાન પર પડી શકે છે. gujarat સરકારની કડક માર્ગદર્શિકા. ગુજરાતમાં વિદ્યાર્થીઓની આત્મહત્યાની વધતી જતી ઘટનાઓ રાજ્ય સરકારે ગંભીરતાથી વિચારવા મજબૂર કરી છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં તમામ યુનિવર્સિટીઓ, કોલેજો અને ખાનગી કોચિંગ સંસ્થાઓ માટે વ્યાપક અને કડક માર્ગદર્શિકા એટલે કે ગાઈડલાઇન્સ જાહેર કરવામાં આવી છે. આ નિર્ણયને વિદ્યાર્થીઓના જીવનને સુરક્ષિત બનાવવાની દિશામાં ઐતિહાસિક પગલું પગલું ગણાવવામાં આવે છે. National Crime Records Bureau N C R B આંકડા અનુસાર બે હજાર સત્તરથી બે હજાર એકવીસ સુધી ગુજરાતમાં કુલ ત્રણ હજાર બે વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી છે. હવે તમામ કામ ઘર બેઠા ફોનથી થશે. આવકના દાખલા, જાતિ પ્રમાણપત્રો હવેથી મોબાઈલ ઉપર જ મળી જશે. રાજ્યના સાયન્સ અને ટેકનોલોજી વિભાગ અને ડાયરેક્ટોરેટ ઓફ આઈસીટી તેમજ ઈ ગવર્નન્સ દ્વારા વોટ્સએપ નંબર જાહેર કરીને નાગરિકોને તેમના મોબાઈલ નંબર પર જ આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર જેવી વિવિધ સુવિધા મળે તેવી વ્યવસ્થા જાહેર કરી છે. આ માટે લાભાર્થીઓએ નંબર પર હેલો મોકલવાથી સામેથી જવાબ આવશે. આ સેવાનું સુશાસન દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકાર્પણ કર્યું હોવાથી આ સેવા આગામી દિવસોમાં વોટ્સએપના ચેટબોટ વર્ઝનને અપડેટ કરવામાં આવશે. પતંગ રસિયાઓ માટે ખુશખબર. પતંગ રસિયાઓ માટે ઉત્તરાયણ પર હવામાન અનુકૂળ રહેવાની આગાહી છે. બાર અને તેર જાન્યુઆરીએ સારો પવન ફૂંકાશે. ચૌદ અને પંદર જાન્યુઆરીએ એટલે કે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે ઠંડા પવનની સાથે ગતિ તેજ તો ક્યારેક ઓછી રહી શકે છે. એકંદરે પતંગ રસિયાઓ માટે પતંગ ઉડાડવા માટે સરળતાથી રહેશે. આ દરમિયાન હવામાનમાં પલટો પણ આવશે અને ઠંડી પણ રહેશે. સત્તર જાન્યુઆરીએ ઠંડીનું પ્રમાણ ફરી વધશે. ઓગણીસ જાન્યુઆરીએ હવામાનમાં ફરી બદલાવ જોવા મળી શકે છે.
કૃષિમંત્રી ભેટ, વિદ્યાર્થી પૈસા. gujarat રાજ્યની અંદર બાગાયતી ખેતી વાવેતર કરતા જે ખેડૂત ભાઈઓ છે તેમના માટે ચાર સેન્ટર ઊભા કરવામાં આવશે, જેમની અંદર અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લાની અંદર બાગાયતી ખેતી માટે સેન્ટર ઊભા કરવામાં આવશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિદર્શન આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા બાગાયતી ખેતીના વાવેતર માટે સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરે છે. ખેડૂતોની બે લાખ સુધીની લોન માફ. ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી. તેમણે કહ્યું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. તો હવે આપણે એવું અનુમાન લગાવી શકીએ જો કે gujarat સરકાર પણ બે લાખ સુધીની લોન માફ કરી શકે તેવું જણાવવામાં આવે છે. હવે ઘરે બેઠા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે કરો લિંક. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે હવે તમે ઘરે બેઠા લિંક કરી શકો છો. જો તમે નિયત સમયમાં આ પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો તમારે હજાર રૂપિયાનો દંડ ભરવો પડી શકે છે અને તમારું પાન કાર્ડ પણ ઇનએક્ટિવ થઈ શકે છે. લિંક કરવા માટે ઇન્કમ ટેક્સની વેબસાઇટ પર જઈ લિંક આધાર વિકલ્પ પસંદ કરો. ત્યાં પાન અને આધાર નંબર નાખી ઓટીપી દ્વારા વેરિફિકેશન કરી અને ઓનલાઈન પેમેન્ટ કરીને આ પ્રોસેસ પૂરી કરી શકો છો. બધાને મળશે ઘરનું મકાન, મોદીનો ફેસલો. લોકોને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું, મારો એક મોટો સંકલ્પ છે, જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને કાયમી ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં. છેલ્લા અગિયાર વર્ષમાં ચાર કરોડથી વધુ ગરીબ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે. બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવ્યા છે. બે લાખ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે. બે હજાર છવ્વીસમાં મોંઘવારી વધશે, તૈયારી રાખજો. ગુજરાતમાં મિલકત અને જમીનની લેવડ સાથે સંકળાયેલા લોકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકાર આગામી જાન્યુઆરી બે હજાર છવ્વીસના મધ્ય અથવા અંત સુધીમાં સમગ્ર ગુજરાતમાં જ નવી જંત્રી અમલી બનાવવાની પૂરજોશમાં તૈયારી કરી રહી છે. જીડી મહેસૂલ વિભાગ દ્વારા આ વખતે વૈજ્ઞાનિક ઢબે તૈયાર કરાયેલા નવા ઘરોથી જમીન અને મકાનોના ભાવમાં મોટો ઉલટફેર જોવા મળી શકે છે.
હવે છેતરાશો નહીં, સાવધાન. સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે, જેમાં સ્ટાર ચિહ્નવાળી રૂપિયા પાંચસોની નોટ્સ અમાન્ય છે. લોકો આ મેસેજને વોટ્સઅપ અને સોશિયલ મીડિયામાં ખૂબ જ ફોરવર્ડ કરી રહ્યા છે. પીઆઈબી ફેક્ટ ચેક અનુસાર વાયરલ થયેલ આ મેસેજ ખોટો છે. સ્ટાર ચિહ્નવાળી પાંચસો રૂપિયાની not December બે હજાર સોળથી ચલણમાં છે. જેની પાસે આ નોટો છે તેમને ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી, તે કોઈ રદ કરવામાં આવી નથી. બેંકમાં ખાતું છે તો ખાસ જોઈ લો. આરબીઆઈ એફટી વર્ષના પહેલા મહિનામાં બેંક રજાઓની યાદી જાહેર કરે છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં બેંકો કુલ સોળ દિવસ બંધ રહેશે. આરબીઆઈએ વિવિધ શહેરો માટે અને વિવિધ કારણો અનુસાર આ સોળ રજાઓની જાહેરાત કરી છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં બેંકો કયા દિવસે અને કયા કારણો અનુસાર બંધ રહેશે તેના વિશે આ લેખમાં જાણીશું. તમને જણાવી દઈએ કે ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે પહેલાંથી જ બેંક રજાઓની યાદી બહાર પાડે છે, જે દર્શાવે છે કે કયા શહેરોમાં બેંકો કયા દિવસે બંધ રહેશે. તેથી બેંકમાં જતા પહેલાં આરબીઆઈની બેંક રજાઓની યાદી તપાસવાનું ભૂલશો નહીં, તો તમારું જે કાર્ય હશે તે અધૂરું નહીં રહે. તમે પહેલાં જો યાદી તપાસી લેશો તો તમારું કામ પૂર્ણ થઈ જશે.